આમોદ તાલુકાની પાંચ પંચાયતોની મતદાન પેટીઓ સ્ટ્રોંગ રૂમમાં સીલ કરાઈ. પાંચ પંચાયતોના દસ સરપંચો તેમજ ત્રેવીસ વોર્ડ સભ્યોનું ભાવિ મતદાન પેટીમાં સીલ કરાયું. આમોદ તાલુકાની પાંચ પંચાયતો સરભાણ, તેલોદ, બોડકા, મછાસરા અને ઇટોલા ગામે સરપંચના દસ ઉમેદવારો વચ્ચે અને પાંચ ગામના ત્રેવીસ વોર્ડ સભ્યો માટે આજ રોજ બેલેટ પેપરથી મતદાન થયું હતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય મતદાન મથકો ઉપર મતદારોમાં મતદાન માટે ઉત્સાહ જોવા મળ્યો હતો. સરપંચની ચૂંટણી માટે રસાકસી જોવા મળી હતી. પાંચ પંચાયતોમાં મતદાન માટે સ્ત્રી અને પુરુષોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. પાંચ ગામોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. સાંજે છ કલાક બાદ અલગ અલગ ગામની મતદાનની ટકાવારી તંત્રએ જાહેર કરી હતી, જેમાં બોડકા ગામે સિત્યાસી પોઈન્ટ બત્રીસ, મછાસરા ગામે ચુમ્મોતેર પોઈન્ટ ચૌદ, સરભાણ ગામે ત્રેસઠ પોઈન્ટ અગિયાર, તેલોદ ગામે સિત્યાસી તેમજ ઇટોલા ગામે બોતેર પોઈન્ટ ત્યાસી ટકા જેટલું જંગી મતદાન નોંધાયું હતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય મતદારોએ ભારે ઉત્સાહ સાથે મતદાન કર્યું હતું. મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં પોલીસ બંદોબસ્ત સાથે મતદાન પેટી મામલતદાર કચેરીએ લાવી ચૂંટણી અધિકારીઓની હાજરીમાં સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવામાં આવી હતી, જેમાં પાંચ પંચાયતોના દસ સરપંચો તેમજ ત્રેવીસ વોર્ડ સભ્યોનું ભાવિ મતદાન પેટીમાં સીલ કરાયું હતું. તેમજ ચૂંટણી તંત્ર તરફથી સ્ટ્રોંગ રૂમ બહાર ચોવીસ કલાક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. V M P News, think positive.